નમસ્કાર વેચલાઈન ના ખાડાઓ પૂરવા ધારાસભ્ય નડિયાદ શહેર માં જેટકો દ્વારા છાસઠ કિલો વોટ ની અંદર મહેશ્વરી વેચલાઈન તાજેતરમાં નાખવામાં આવી છે જેમાં વરસાદ પડતા કેટલીક જગ્યાએ ખાડા પડી ગયા છે જેની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરીને તેનો અહેવાલ સુપરત કરવા અને જો કોઈ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી જે તે એજન્સીની રહેશે તેવી ખાસ સૂચના સાથે નડિયાદના ધારાસભ્ય અને પૂર્વ મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ એક્ઝિક્યુટિવ એન્જિનિયર જેટકો ડિવિઝન નડિયાદને ખાસ સૂચન કર્યું છે પ્રાપ્ત વિગતો જોઈએ તો નડિયાદ શહેર વિસ્તારમાં જેટકો દ્વારા છાસઠ કિલો વોલ્ટની અંડરગ્રાઉન્ડ મહેશ્વરી વીજ લાઇન તાજેતરમાં નાખવામાં આવી હતી આ અંડરગ્રાઉન્ડ ની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પરંતુ તાજેતરમાં પડેલા વરસાદના કારણે માટી દબાતા કેટલીક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે અને જેના કારણે પ્રજાજનોને અકસ્માત થવાની દહેશત વર્તાઈ રહી છે ત્યારે પ્રજાજનોના હંમેશા હિતરક્ષક એવા નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા જેટકો કંપનીના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને તાત્કાલિક સૂચન કરીને જણાવવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડાઓની મરામતની જરૂર છે ત્યાં તાત્કાલિક અસરથી આ ખાડાઓની કામગીરી તાત્કાલિક અસરથી પૂર્ણ કરવા માટે જેતી એજન્સીને સૂચના કરવી અને આ સમયગાળા દરમિયાન જો કોઈ પણ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી જેતી એજન્સીની રહેશે સાથે સાથે આ કામગીરી પૂર્ણ થાય તેનું અહેવાલ સુપુરુદ કરવા માટે પણ પંકજભાઈ દેસાઈ દ્વારા ખાસ સૂચના આપવામાં આવે છે જેના પરિણામે ચેટકો કંપની દ્વારા સત્વરે કામગીરી હાથ ધરવામાં આવશે તેવું જોવા મળી રહ્યું છે રિપોર્ટર સંજય ચુનારા ખેડા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઇવ નડિયાદ સાહેબ આપણે જે પત્ર વ્યવહાર કર્યો છે શા માટે કર્યો છે જી બી દ્વારા નડિયાદની અંદર પશ્ચિમની અંદર કેબલ નાખવાનું કામ કરવામાં આવ્યું છે મેં અમને ઘણી વખત સૂચનાઓ આપી છે કે આ કેબલ જે નાખ્યો છે એમાં બરાબર પુરાણ કરી પાણી નાખી અને કેબલ દબાવવાની વાત કરી તથા કોન્ટ્રાક્ટરે એની મનમાની કરી છે અને એ કામ જેવું જોઈએ એવું થયું નથી અને અત્યારે જે વરસાદ પડ્યો એના કારણે માટી બેસી ગઈ કેબલ બહાર આવી ગયા છે ઘણી જગ્યાએ દેખાય છે અને લોકો અંદર પડે એવી સ્થિતિ ઊભી થઈ અને જો કદાચ વધારે વરસાદ પડે અને પાણી ભરાય તો લોકોને ખબર ના પડે કે આ જગ્યાએ ખાડા છે તો સત્વરે મેં જીવના પત્ર દ્વારા જાણ કરી છે તો આ કામગીરી સત્વરે પૂર્ણ કરે તેવી અપેક્ષા રાખું છું અને અધિકારી જે તે જગ્યાનું નિરીક્ષણ કરી અને કોન્ટ્રાક્ટર પાસે કામ